વડગામ તાલુકાના છાપી જિલ્લા પંચાયત સીટના પસવાદળ ગામે કોંગ્રેસ પાર્ટીની મીટીંગ યોજાઈ. વડગામ તાલુકાના છાપી જિલ્લા પંચાયત સીટના પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને જંગી વોટથી જીતાડવા માટે વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણીના અધ્યક્ષસ્થાને મીટીંગ યોજાઈ, જેમાં તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ, પાટણ લોકસભાના પ્રભારી ઇબ્રાહીમભાઈ ચારોલિયા તેમજ અન્ય આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહીને પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને જંગી લીડથી જીતાડવા આહવાન સાથે છાપી જિલ્લા પંચાયત સીટના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં પસવાદળ ગામના ક્ષત્રિય સમાજ દ્વારા કોંગ્રેસ પાર્ટીને ટેકો જાહેર કરાયો હતો અને છાપી જિલ્લા પંચાયત સીટના પસવાદળ ગામે યોજાયેલ કાર્યક્રમનું સંચાલન પૂર્વ ડેલિગેટ શ્રી લક્ષ્મણભાઈ ભટોળ અને પ્રણવ રાવલ દ્વારા કરવામાં આવ્યું.
આજ રોજ પસવાદળ ગામે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનસિંહ ઠાકોર સાહેબની બનાસકાંઠા અ, સી- અ, પાટણ સીટ ઉપર જેઓ જંગી બહુમતી જીતાડવા માટે સાપી સીટની મિટિંગ રાખેલ, જેમાં ઉપસ્થિત સર્વ કોંગ્રેસના મહાનુભાવો, ધારાસભ્યશ્રી દરેકે ઉપસ્થિત રહી ભાઈ શ્રી ચંદનસિંહને જંગી બહુમતી જીતાડવા માટે અમારા પસવાદળના રજપૂત સમાજ અને તમામ રજપૂત સમાજ અને બીજા સમાજોએ બધાએ આહવાન કરી અને એમને જીતાડવા માટે એક મોટી હાકલ કરવામાં આવી છે. અને આ મિટિંગમાં દરેકે ભા- ભાજપ વિરોધી મતદાન કરી કોંગ્રેસને બહુમતીથી જીતાડી અને ચંદનસિંહ જેવા એક નિષ્ઠાવાન, જે ભરતસિંહ ઠાકોર આજ સુધી પાંચ વર્ષમાં દેખાણા નથી, એવા ઉમેદવારને જાકોરો આપવો અને ચંદનસિંહને જીતાડી અને દિલ્હી લોકસભા મોકલવા માટેની આજની સભા સર્વાનુમતે એ ઠરાવવામાં આવી છે.